નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, આજ રોજ લગભગ રાત્રિના સાડા ત્રણ વાગ્યાની આસપાસ શ્રી સાઈ દ્વારકા માઈ ચેરીટેબલ ટ્રસ્ટના જયેશભાઈને વડસર ગામે રાઠોડવાસ પાસેથી એક કોલ મળ્યો હતો કે એક સાતથી આઠ ફૂટનો મગર રોડ ઉપર તેમના નિવાસસ્થાન નજીક આવી પહોંચ્યો છે, જેની જાણ માંજલપુર પોલીસની પીસીઆર વાન સ્ટેન્ડ બાયમાં રહેલા પોલીસ કર્મચારીઓ અને ત્યાંના સ્થાનિક વિજયભાઈએ જયેશભાઈને કોલ કરતા તેઓ તેમની ટીમ સાથે સ્થળ પર પહોંચી તાત્કાલિક એકથી દોઢ કલાકની ભારે મહેનત બાદ આ મગરને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યો અને વન વિભાગના નીતિનભાઈ પટેલને કોલ કરી હાલ તેને વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. રિપોર્ટર ભરતભાઈ સોલંકી.
હા, જવા દો, એ જવા દો, ધક્કો મારો. પાછળ આવો. કઈ ખોટી ખોટી કામ પર જગ્યા પર જાય છે. ઉઠાવો અંદર, ઉઠાવો. તો એ અહીંથી નીચેથી ઉઠાવો.
પાસામાં એવો દયા.
ચાલો ઉઠાવો, જાઓ, ઉઠાવો. બસ, ખેંચવાનું આગળ જોડે એક સાથે.
પાછા ભરાઈ જાય ને કાગળ બાગળ બની ગયો.
આ મગર કયા વિસ્તારમાંથી રેસ્ક્યુ કરવામાં આવ્યો છે અને આ કેટલા ફૂટનો મગર હશે?
આ મગર વડસર ગામ રાઠોડવાસ એક્ઝેક્ટ એના રોડ પર અ, આ મગર બે દિવસથી દેખા દેતા રોડ પર આવી રીતે દેખા દેતા, રાતના સમય પર એ બહાર આવી રીતે રોડ પર ફરતા. અ, એના વિડીયોઝ બી ઘણા લોકોએ એને મોકલ્યા છે. તો આ મગરને અમે લોકોએ અ, અત્યારે અ, એક દોઢ કલાકની જહેમત બાદ એને સારી રીતે રેસ્ક્યુ કરી લીધો છે. અમારી અ, સંસ્થાનું નામ છે શ્રી સાઈ દ્વારકામાઈ ચેરીટેબલ ટ્રસ્ટ, જયેશભાઈ પટેલ અમારી ટીમ અને માંજલપુર પોલીસ સ્ટેશન અ, વિજયભાઈ અને એ લોકો અહીંયા હતા. તો એમનો અહીંયાથી ફોન આવ્યો કે મગર આવી તો રોડ પર આવી ગયો છે ને આ બધા કોઈને ભયનો માહોલ થઈ ગયો હતો, એટલે થોડો ડર થઈ ગયો હતો. તો અને આ મગરને અમે લોકોએ બસ આવ્યા, એને વોચ કરીને અ, સારી રીતે એને રેસ્ક્યુ કરી લીધો છે અને વન વિભાગને અમે આને સુપ્રત ધન્યવાદ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના અ, સાહેબશ્રીઓનો બી ધન્યવાદ કે સમય પર આવી ગયા અને મગરને એમના હસ્તક લઈ લીધો. એને પાછળ
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.